આવી ગયા તમે?
હા
હું તો હાવ થાકી ગઈ, હાવ ઢહેડા કેટલા કરવા મારે તો. આ તમારી નાની વહુને તો હાવ કાંઈ, તમારા ભાઈની વહુને તો હાવ કાંઈ કરવાનું જ નથી થતું એવું જ દેખાય છે. શું કરવું હવે તો? હું આ ઢહેડા કેટલાક મારે કરવા હવે.
ભાઈ, બધાય ભાઈ થોડી થોડી મહેનત કરે છે ભાઈ. નાની હોય મહેનત કરે છે, નથી કરતી એવી નથી.
શું કરે છે? કાંઈ નથી કરતી.
અરે કામ ઘણું ઘણું કરે છે, એના પૂરતું કામ કરે છે એ.
એના પૂરતું હું તમે જાઓ હવે, ઓને દ્યો નીંદ દ્યો, જાઓ કયું નો ભાંભળે છે ઈ.
હાલ હું તઈ આ ઢાંઢા
તમે મારી હારે ભાંભળોમાં,
હવારુના ઢાંઢા હાકી છે ને ઢાંઢાને કાંઈ દીધું નથી કાંઈ.
તમે તમારું કામ કરો હવે. હા માથે પડ્યા છો તમે. હવે મારે હું કરવું હવે બધાય? હવે આ મારાથી તો ઢેડા હવે થાતા નથી. આમાં કેટલું કર્યા રાખવું મારે તો હવે. કામ કરી કરી હવે આખો દી હાવ કઈડ ઉપર કાકરો નથી મેલાતો. હાવ
હવે ભાઈ તે બહુ રાયડું પાડી ભાઈ.
રાયડું તો પાડવી પડે ને. આ કેવડું કેવડું કામ આ તમે જોવો તો ખરી, આ કેવડા કે બાપ દાદાનું ખેતર આ બધું મારે આ મારા આવ્યું છે બધું.
હવે નાની વહુ કામ કરે છે બિચારા, એ કાંઈ નથી કામ કરતા એવું નથી ને બહુ એને ખીજાવાય નહીં. એ હજી નવા હવા આવ્યા છે,
તમે આવું બધું નાની વહુનું ઉપરાણું કે દુઃખ ને તાણવા મળ્યા હે?
નવા હવા આવ્યા હોય એની ધ્યાન રાખવી પડે થોડીક. હાલો આ ભેગું કરો, હાલો.
લ્યો તો ખપારી લ્યો જી, લાલુજી લેવા મળો, નાની વહુનું લેવા મળો, લેવા મળો.
હા તો એ હમણાં આવશે, મહેનત કરાય છે, તમ તારે ઉપાધિ કરી માં કાંઈ બહુ.
બે બિચારાને આખો દી રખડવાનું અને નાની વહુને મલાજા કરવાના.
હા હવે નવા હવા હોય તો એને હવે રખડે એમાં કાંઈ એનો વિચાર ન કરવાનો હોય. હવે થોડાક દી આપણે કરી નાખવાનું હોય કામ,
આને નથી મને કામ કરવા દેવું લાગતું. લ્યો કરો લ્યો, હું જાઉં છું હવે.
બધુંય થઈ જાય ધીમે ધીમે. એટલે એ બધાય ક્યાં તમે બધાય મેકીને વયા ગયા આવડા? હા પણ હવે.
આજ તો બહુ કામ હતું ભગવાન. એલી તારે આ જોવાનું જ છે મોબાઈલમાં, બીજું કાંઈ કરવાનું થાતું નથી?
એટલે તમે શું કયો હો?
તે તારે રાંધી ખાવાની જ વાત છે, કાંઈ ઘરના કામ બીજું કાંઈ કરવું નથી તારે?
ઘરના કામ તો કોણ કરે હે? તમે આવો છો કરવા? તમે તો હવાર ઉઠીને ડાયરેક્ટ વ્યા જાવ છો વાડીએ.
તો વાડીએ વયા જાય છે તો વાડીનું કામ એવડું છે ને.
હા તો મેં થોડું કીધું છે, રાખી લે ભાગ્યા.
લે ભાગ્યા રાખવાનું થોડું બાપ દાદાનું ખેતર છે, આપણે મહેનતથી કમાવાનું છે.
મહેનત મારા બાપાએ ચોખ્ખું જ કીધું કે મારી છોકરી વાડીએ નહીં આવે, તો તમે હાથ પાડી હતી, ના નહોતી પાડી તમે.
તો આ પાડી હતી મારું એવું કઈ દીધું તું, કોરા કાગળ ઉપર લખીને દીધું તું કે મારી છોકરીને વાડીએ ન લઈ જતા, તોય હું તો આવું છું. ખાવું હોય તો આવવું પડે.
એટલે તમે જેઠાણી છો ને જેઠાણીની રીતે રહ્યો, હાહુ બનવાની જરૂર નથી.
એલી તારા 6-6 મહિના વયા ગયા મુય. હવે તો શીખ, હવે તો બધું શીખાય.
હું કાંઈ નથી શીખવાની. અને મેં મારા બાપાને કોઈ દી હળીને બે કટકાઈ નથી કર્યા. આ તો તોય એટલું સારું છે કે હું ઘરનું નથી કરું છું.
તારા બાપા એવું કઈ શીખડાયું જ નથી. તારી માં એવી હાવ હતી બુદ્ધિની બારદાન તારી જેવી.
એટલે તમે મારા મા બાપને નો કાંઈ કહેતા.
તો કેને કહું?
હું આ ચાર ફેરા ફરીને આવી છું.
થાય છે એટલું કરું જ છું ને, કઈ હવે એવું તો નથી કે કઈ કામ નથી કરતી.
તું એક જ ચાર ફેરા ફરીને આવી છો, દુનિયાની કોઈ ઓરત નથી આવતી.
મારે તમારી એને ભેજામારી નથી કરવી. બહુ ખેતરનું તમને કહો તો હું નોખી થઈ જઈશ, વાર નહીં લાગે.
હવે નોખી તો થા, મારા દીકરાની જેમ મેં મોટો કર્યો મારા દેરને.
હા તો રાખો તમારા દેરને તમારા ભેગો, મને કઈ વાંધો નથી તમ તારે. હું તો વઈ જઈ મારા બાપાના ઘરે.
તો પેલા તારે ના પાડવી હતી ને કે મારે નથી કરવા.
મને નથી ખબર કે તમારો આવડો જીબડો છે.
જીબડો તો રાખવો પડે, નકર તારી જેવી આવે ને પથારી ફેરવી નાખે.
મેં શેની પથારી ફેરવી?
તો ફેરવ તો સૌ આ બેઠી બેઠી મોબાઈલ જોસ, બધાયનામાં વિડિયો તારે જોઈને શું કરવા છે? એવું બધું તારે કેની હારે જોવા છે વિડિયા?
તો વિડિયો જોવ તો એમાં શું થયું? બધાય જોતા હોય.
વિડિયા કઈ જોવાના થતા નથી, સાની મુની કામ કરવા માંડજે.
હું કામ નથી કરવાની. અને આવાજી તમારે દેરને હોતન કહી દેવું છે મારે એને હોતન.
અરે તું તો ન્યારે તારી માને કરવું પડશે કામ તો. મારી હારી જોતો ખરી, મારે તો વયું જાવું છે.
કહી દઉં છું તમને.
લે મારી હારે કામનું બોલવા લાગી. એ હારી હાવ કેડે પડી ગઈ. તો તમારે હું કામ જ કરવાના થાય છે?
એટલે કામ તો કરવું પડે ને. હવારું આ કેટલો ઢગલો કરીને બેઠો છો વા. અને તો હું આટલી બધી તું આ લાલ પીરી થઈને આવી છો?
લાલ પીરી તો થાય ને. મારે છે ને છૂટાછેડા ભાઈ કરી દ્યો, મારે બીજી કાંઈ વાત કરવી નથી. મારે જો તમારે નાની વહુને રાખવી હોય ને તો મારે છૂટાછેડા કરવા, મારે બે છોકરા મૂકી દેવા છે.
કા ઈ વળી એવું બધું હું તને કઈ નહીં વળી.
મારે તમારો આ જોવો તો ખરી, આ ખેતર જોઈને જ ફાટી પડું છું.
હવે ખેતર જઈને ફાટી પડી તેમાં તમારે બેયને કરવાનું છે ને એમાં ક્યાં રાયડું પાડવાની આવે? બે હપીને કામ કરો ને.
પણ એ તો 6 મહિનાથી આવી છે, આજ કાંઈ ઘટતી જ નથી, મોબાઈલ જ ચાલીને બેસે છે.
અને એને થોડા ખાસવા પડે, એ નાના છે હજી.
મારે તો વયું જવાનું થાય છે, બીજું કાંઈ નહીં. એક છોકરો તમે રાખી લ્યો ને એક છોકરો હું રાખી લઉં, એટલે વાત થઈ ગઈ પૂરી. એમાં બીજું કાંઈ થતું નથી.
હવે કાંઈ આવી વાત હોય કાંઈ? હવે હું તે કરી હવે આ હું આ ઢગલો એક તો તમારોય પનારો ને માથે જતા આ ઢાંઢાનો ને ઢોરને ને બધો હાચવવાનું ને બધું મારે કરવું બધું,
તમને તો તમારા બાપા શીખડાવીને ગયા છે, નાના છોકરાને તો બસ લેસન જ કરાવ્યું છે.
અને આ બધું મારે કરવાનું એટલું. આ
એક છોકરાને સવાયો ને એકને સવા શેર ને એકને આવો. મારે તો હું કરવું હવે તો?
હું આ તમારી વાંહે તો હવે મારોય મગજ હલી ગયો. મારે કેને કેવું, અને કેવું, તને કેવું, મારે તો બે હરખ્યું રાખવી પડે.
તમારામાં આવીને તો હા હુંય પસ્તાણી છું, 12-12 વરસ થયા.
મારે એને કાંઈ ન કહેવાય, એ નવા હવા આવ્યા છે, એની હારે હું મારે અત્યારે કડક કાયદો કરાય કઈ ને ભાગી જાય એના માવતર.
મારે છે ને તમારી મારે કાંઈ સાંભળવી નથી. હું મોટા છોકરા લઈને વહી જાઉં છું. મારે મોટો છોકરો જોતો છે, નાનો નથી જોતો. તમે રાખો નાના, હું મોટા લઈ જાઉં છું.
હવે ઢોર હાસઈને ભાઈ નાના ને મોટા ને કર્યા રાખતી ભાઈ.
એ ભગવાન, આહાહા. લે, તું અહીં ખાટલે બેઠી હઈ? શું વાત છે, મારી વાત જોતી હઈશો? એ તો હાડી બાડી પહેરીને જમાવટ લાગે છે. હે, હાલે ફોટો પાડ લઈ.
ફોટો કે તમારો તેલ લેવા.
એટલે પણ રાયડું હું નાખસ? ચા બનાવી દે જા, મને માથું ચડ્યું, ચા પીવી મારે.
ઝેર બનાવી દઉં, પી લેજો. એટલે મારે ઉપાધિ નહીં, તમારે ઉપાધિ નહીં.
એલી શરમ આવે છે તને? ઝેર પાવાની વાત કરસ? મેં હું તારું બગાડ્યું?
હું તો જીવતે જીવતા ઝેર પીવું છું. માણા મરી ગયા પીસી પીવી ને, આ તો જીવતે જીવતા ઝેર પીવું છું.
પણ થયું હું તને તે આવી વાતું કરસ તું?
તમારા ભાભી મન ફાવે મને ગગલાઈ રાખે છે. ઘરનું એટલું કામ કરવા છું તો એમ કે કામ નથી કરતી.
એટલે ઘર હોય ત્યાં ઠામડા ખખડતા જ.
આટલા બધાય ગોબા પડી જાય ત્યાં લગી થાંભલા ખખડે.
એટલે પણ એ ભાભી છે, હવે એ હાયલા રાખે હવે નાના મોટા જગ.
કેટલોક ટાઈમ લાગી પછી આ 6 મહિનાથી સાંભળું છું તમારા ભાભીનું.
હવે તો હું ભાઈને સમજાવી દઈશ કે ભાભીને હે ને
મને આ મેલ નથી પડતું. તમે હેન ભાભી ભાભી હારે વાત કરી લેજો, નોખું થઈ જાવું છે મારે.
એલી નોખું એમ ન થવાય, આ જમીનમાં આપણો ભાગ છે એમ કઈ નોખું.
હા તો વ્યવહારે જમીનનો ભાગ લઈ લેવાનો.
હા તો આપણે લેવાનો જ છે, પણ ધીરજ રાખ ને, હું બધી વાત કરીશ ભાઈને ને ભાભીને.
કેદી
પણ એનો સમય આવે એમ તું
મારું હું આખી પતી જાઉં તેદી
એટલે પણ હું ભાઈને સમજાવીને વાત કરીશ. તું અત્યારે ચા મૂક જા, મને માથું જડ્યું.
ચા નથી હું બનાવવાની. મેં કીધું ને જ્યાં લગી આ વાતનો ફેસલો નહીં થાય ત્યાં લગી ચા નહીં બને.
આ પણ ફેસલો થઈ જાય હવે તારો ને મારો.
નહીં બને, મેં કીધું ને ચા.
આને તો હેજ કરી છે, લે જલ્દી વાત કરો, ખાઈ જ લેવું હોય બધું. આ માટે લગ્ન કર્યા તમે તારી રે?
મેં હશે ને આટલું લગ્ન કર્યા હતા.
પણ તો ક્યારની મંડાઈ પડી છો, ભાભી આમ કરે ભાભી તેમ કરે.
પોતાને તો વ્યુ જાવ છે કારખાને કામ કરવા, હાડિયું છાપવા, અને મારે તો આખો દી તમારા ભાઈ ને ભાભી હારે જ રહેવાનું.
હા તો હું વાત કરી લઉં છું, બરાબર? આટલી ખારી થવાની જરૂર નથી તારે.
હા તો જાઓ અત્યારે જ પેલા.
એ હા, રાયડો રાયડ થતી આવતા હવે છાય નો પીવરાવ્યો, દી બગાડી નાખ્યો મારો.
મારી તો જિંદગી બગાડી નાખી હે 6 મહિનામાં.
એ તે બગાડી, મારી મહેનત બગાડી.
ઈ તો કોને ખબર, કોને ખબર કોણે કઈ જિંદગી બગાડી છે. હોશિયારી કરતા જિંદગી બગાડ નાખી. બધા આખા મલાક ખાન ખબર હે કોણે કોની જિંદગી બગાડી ની. મિત્રોને જય માતાજી. હું છું Ravina ઠાકોર એટલે કે ગીગલી. તમને બધાને અમારો કોન્સેપ્ટ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, અમારી ચેનલનું નામ છે
Mahi Solanki, જે ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, તમે કેવા વિડીયો જોવા માંગો છો એ પણ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો.
આવનારા વિડીયોમાં તમને એ અમે કોન્સેપ્ટ આપશું, કમેન્ટમાં જરૂરથી આપજો.
હા ભાઈ, આપવાના.
જય માતાજી.
જય માતાજી.